ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે કે માસિક ધર્મમાં સ્ત્રીને સ્પર્શ કરવાથી શું થાય? એક સમયની વાત છે, ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર બેઠા હતા. ત્યારે માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, સ્વામી, મારા મનમાં બે પ્રશ્ન ઉદ્ભવે છે, જેના જવાબો હું તમારી પાસેથી જાણવા માંગુ છું. ત્યારે ભગવાન શિવે કહ્યું, દેવી, પૂછો, તમારા મનમાં કયા પ્રશ્નો ઉદ્ભવે છે? ત્યારે માતા પાર્વતી કહે છે, પ્રભુ, સ્ત્રીને કયા શ્રાપથી માસિક સ્ત્રાવની પીડા સહન કરવી પડે છે? અને મારો બીજો પ્રશ્ન એ છે કે પ્રભુ, રજસ્વલા સ્ત્રીને કયા કાર્ય ન કરવા જોઈએ જેનાથી એમને પાપ લાગે છે? ભગવાન શિવ કહે છે, હે દેવી, આજે તમે માનવજાતના કલ્યાણ માટે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તમારા બધા પ્રશ્નોના જવાબ સુમિત્રા નામના બ્રાહ્મણની આ પ્રાચીન કથામાંથી મળી જશે. આ મહાન કથા સાંભળવાથી જ બધા પાપોનો નાશ થાય છે. જે પતિ પત્ની આ કથા ધ્યાનથી સાંભળે છે તેને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તેથી જ હે દેવી, તમે પણ આ કથા ધ્યાનથી સાંભળો. માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, સુમિત્રા બ્રાહ્મણ કોણ હતો? તેનું આચરણ અને વિચારો કેવા હતા? હું ચોક્કસપણે આ વાર્તા સાંભળવા માંગુ છું. કૃપા કરીને મને આ વાર્તા કહો. હું ચોક્કસપણે તેને ધ્યાનથી સાંભળીશ. ભગવાન શિવ કહે છે કે હે દેવી, પહેલા સતયુગમાં સ્પેનજીત નામનો રાજા વિદર્ભ દેશમાં રાજ્ય કરતો હતો. તે રાજા સત્યવાદી હતો અને ધર્મપરાયણ હતો. તેમજ તેના રાજ્યમાં સર્વ પ્રજા પણ ધર્મપરાયણ હતી. તેના રાજ્યમાં એક સુમિત્ર નામનો વિપ્ર રહેતો હતો. તે બ્રાહ્મણ ખેતીનું કામ કરીને પોતાની આજીવિકા ચલાવતો હતો અને તે પણ ધર્મવાળો હતો. પરંતુ તેની પત્ની જયશ્રીએ એક સમયે રજસ્વલા ધર્મનું પાલન કરેલ નહીં અને ઘરમાં રસોઈ આદિકનું કામ કરતી હતી. રસોઈ કરીને પોતાના પતિને જમાડતી હતી. તેને એક પુત્ર હતો, તેનું નામ સુમતિ હતું. પુત્રવધૂનું નામ ચંદ્રાવતી હતું. તેના માતા પિતા સુમિત્ર અને જયશ્રી બંને મૃત્યુ પામીને રજસ્વલા નહીં પાળવાના પાપથી પુત્રને ત્યાં જ જન્મ પામ્યા. સુમિત્ર સુમતિની ગાયનો પુત્ર ગોધલો થયો અને માતા કૂતરી થઈ. ગોધલો મોટો થયો ત્યારે તેને નાથ નાખીને ખેતીના કામમાં ચાલતો કર્યો. આખો દિવસ ખેડે. એક દિવસ વધારે કામ હોવાથી સવારથી સાંજ સુધી હાથીમાં ખેડ્યો. ખાવાનું પણ ના નાખ્યું, પાણી પણ ના પાયું. સાંજે હાથી છોડીને ઘેર આવ્યો અને ગમાણમાં ચારો તો નાખ્યો, પણ મોઢાનો મોછો છોડવાનું ઉતાવળમાં ભૂલી ગયો અને વાળું પાણું કરીને સૂઈ ગયો. તે જ દિવસે સવારમાં પોતાની પત્નીને કહેલ કે આજે આપણા પિતાની મરણતિથિ છે, તો શ્રાદ્ધ નાખવા માટે સારી રસોઈ બનાવીને બ્રાહ્મણોને જમાડજે. એમ કહીને પોતે ખેતરે ગયો અને વાસેથી પત્નીએ દૂધપાક આદિક ઉત્તમ રસોઈ કરીને તૈયાર કરી અને પોતે બીજા કામમાં પરોવાયેલી હશે.
તેવામાં બારણામાં જ પેલી કૂતરી બેઠેલી, તેણે ઉપરથી સર્પની લાળ દૂધપાકમાં પડતા દેખી. તેથી વિચાર થયો, જે આ મારા પતિદેવના નિમિત્તે બ્રહ્મભોજનને માટે રસોઈ કરી છે અને આ સર્પની લાળ પડી છે તેની વહુને ખબર નથી, અને જો બ્રાહ્મણો જમશે તો તરત મરણ પામશે. એક તો પૂર્વના પાપથી આ દુઃખ ભોગવીએ છીએ અને વળી બ્રાહ્મણો માર્યાનું પાપ લાગશે તો છૂટીશું ક્યારે? માટે રસોઈને અભડાવી નાખું એમ જાણીને છાની માની ત્યાં જઈને દરેક રસોઈના વાસણોમાં પૂંછડું વગેરે બોળીને બગાડી નાખ્યું. તેને ચંદ્રાવતીએ જોયું એટલે તેને ક્રોધ ચડ્યો અને બોલી કે આ રાન કૂતરીએ બધી રસોઈ બગાડી દીધી, માટે માર મારું એમ વિચારીને મોટું સાંબેલું ઉપાડીને પાછળ દોડીને ખૂબ મારીને કેડ ભાંગી નાખી. કૂતરી તો વહુ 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 એમ રાડો પાડવા લાગી, પણ વહુ તો સાંભળે જ શાની. સાંજે પતિ પત્ની બંને ખાઈ પીને સૂઈ ગયા. ત્યારે કૂતરી ભાંડો ઢસડતી ઢસડતી બળદ પાસે ગઈ ને કહેવા લાગી કે આજે તો વહુએ મારી મારીને મારી કેડ ભાંગી નાખી છે, તેથી બહુ પીડા થાય છે. વળી રોજ તો એઠું જૂઠું ખાવાય આપે, આજે તો ખાવાય ન દીધું. ત્યારે બળદે પૂછ્યું કે એનું કારણ શું? ત્યારે કૂતરીએ પૂર્વજન્મનું વૃત્તાંત કહી સંભળાવ્યું. બળદે કહ્યું કે અરે રે, તારા પાપથી હું પણ દુઃખી થઈ ગયો, મને પણ આજે કંઈ ખાવા નથી મળ્યું. આ ગમાણમાં ચાર તો નાખી છે, પણ ભૂલથી ઉતાવળમાં મોછો કાઢવો ભૂલી ગયો છે, એટલે શું થાય? હું પણ ભૂખ્યો તરસ્યો બાંધ્યો છું અને આખો દિવસ કામની સાથે માર ખાઈ ખાઈને થાકી ગયો છું. આ વૃત્તાંત બધું ખાટલા ઉપર સૂતેલા સુમતીએ સાંભળ્યું. પછી સર્વે પોતાની પત્નીને કહી સંભળાવ્યું અને તે બંને પોતાના માતા પિતાને જાણીને તેને ભોજનપાન કરાવ્યું અને તેની સેવા કરી અને પોતાની પત્નીને પણ સારી સંભાળ રાખવાની ભલામણ કરીને સુમતિ વનમાં ગયો. ત્યાં એક સર્વતયા નામના મહર્ષિને મળ્યા. તેને બે હાથ જોડીને પગે લાગીને પૂછ્યું કે મારા મા બાપ આવી બળદ તથા કૂતરીની નીચ યોનિને કયા કારણથી પામ્યા છે તે આપ કહો, અને તેનો ઉદ્ધાર કઈ રીતે થાય તે પણ કહો. ત્યારે તે ઋષિએ પોતાના હૃદયમાં ધ્યાન ધરી વિચારીને કહ્યું કે પૂર્વજન્મમાં તારી માતાએ રજસ્વલા ધર્મનું પાલન કરેલ નથી અને ઘરનું કામકાજ, રસોઈ વગેરે કરેલ છે, તેથી તે કૂતરી થયેલી છે અને તેના હાથનું અશુદ્ધ અન્ન ખાધું છે, તેથી તારા પિતા બળદ યોનિને પામ્યા છે. તો હવે એના ઉદ્ધાર માટે પત્ની સહિત તું ઋષિ પંચમીનું વ્રત કરજે અને તે દિવસે વશિષ્ઠાદિક સાત ઋષિઓને ષોડશોપચારથી પૂજન કરીને જમાડજે અને તમે બંને જણા ઉપવાસ તથા ફળાહાર કરજો અને અંતે ઉદ્યાપન કરજો અને તેનું પુણ્ય તારા માતા પિતાને અર્પણ કરજો, એટલે તેનો ઉદ્ધાર થશે. કારણ કે રજસ્વલા સ્ત્રીને અતિશય અપવિત્ર કહેલી છે. તેનું કારણ એ છે કે પહેલા ઇન્દ્રે વૃત્રાસુરનો વધ કર્યો, તેથી બ્રહ્મહત્યાનો દોષ લાગ્યો.
તેણે કરીને અતિ કાળો થઈ ગયો અને અતિશય દુઃખ પામવા લાગ્યો. એટલે બ્રહ્માને શરણે ગયો અને સર્વે વૃત્તાંત કહ્યું. ત્યારે બ્રહ્માએ તેને ઠપકો દઈને તે બ્રહ્મ હત્યાના વિભાગ કરીને કોઈકને આપી દેવા કહ્યું. ત્યારે તે ઇન્દ્રએ જળને પૂછ્યું કે મને બ્રહ્મ હત્યા વળગી છે તો તેના ચાર ભાગ કર્યા છે, તેમાં એક ભાગ તમે લ્યો. ત્યારે જલદેવે કહ્યું કે અમારામાં કાંઈ પણ અપવિત્ર વસ્તુ ધુવે તો પણ અમને પાપ ન લાગે અને સદા શુદ્ધ જ રહીએ એવું વરદાન આપો તો ભાગ લઈએ. ત્યારે ઇન્દ્રે તથાસ્તુ કહ્યું. ત્યારે એક ભાગ જળને આપ્યો. પછી પૃથ્વીને કહ્યું કે એક ભાગ તમે લ્યો તો મને શાંતિ થાય. ત્યારે પૃથ્વીએ કહ્યું કે અમને કાંઈ પણ ગમે તે રીતે ખોદે, માટી ઉપાડી જાય તો પણ પાછી પુરાઈ જાઉં એવું વરદાન આપો તો ભાગ લઉં. ત્યારે ઇન્દ્રે તથાસ્તુ કહીને એક ભાગ આપ્યો. ત્યાર પછી સ્ત્રીઓને પૂછ્યું કે એક ભાગ તમે લો. ત્યારે તેઓએ કહ્યું કે અમને ગર્ભ હોવા છતાં પણ હંમેશા કામની ઈચ્છા રહ્યા કરે એવું વરદાન આપો તો ભાગ લઈએ. ત્યારે ઇન્દ્રે તથાસ્તુ કહીને એક ભાગ સ્ત્રીઓને આપ્યો. ત્યાર પછી ઇન્દ્રે વૃક્ષોને પૂછ્યું કે તમો એક ભાગ લેશો? ત્યારે વૃક્ષોએ કહ્યું કે અમોને કોઈ પણ કાપે તો પણ પાછા મોરી આવીએ એવું વરદાન આપો તો ભાગ લઈએ. ત્યારે ઇન્દ્રે તથાસ્તુ કહ્યું. ત્યાર પછી ઇન્દ્ર અતિ શુદ્ધ અને દુઃખમુક્ત થયો. ત્યારથી કરીને જળમાં શેવાળ રૂપે, પૃથ્વીમાં ખાર રૂપે, વૃક્ષમાં કાળા રસ રૂપે અને સ્ત્રીઓમાં રજ રૂપે દેખાય છે. તેથી સ્ત્રીને માસે માસે રજ રૂપે તે બ્રહ્મ હત્યાનો ભાગ જોવામાં આવે છે. તેથી સ્ત્રીને પહેલે દિવસે ચાંડાલી, બીજે દિવસે બ્રહ્મહત્યારી, ત્રીજે દિવસે ધોબણના સમાન અપવિત્ર કહેલી છે અને ચોથે દિવસે વસ્ત્ર સહિત સ્નાન કરવાથી શુદ્ધ થાય છે. માટે સ્ત્રીઓએ પોતાનું રજસ્વલાપણું ગુપ્ત નહીં રાખતા પાલન કરવું જ જોઈએ. અને તેમાં પણ ક્યારેક અજાણમાં કોઈ મનુષ્યને વસ્ત્ર કે પાત્રાદિકને અડકી જવાયું હોય તો તેના નિવારણ માટે ઋષિ પંચમીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ. તે વાતને સાંભળીને ઋષિને પગે લાગીને તે સુમતિ ઘરે આવ્યો. સર્વે વૃત્તાંત પોતાની પત્નીને કહ્યું અને બંને જણાએ તે વ્રત કરીને તેનું પુણ્ય પોતાના માતા પિતાને આપી પગે લાગીને અપરાધની ક્ષમા માગી. એટલે તે બળદ અને કૂતરીનો દેહ પડી ગયો અને તે વિમાનમાં બેસીને સ્વર્ગને પામ્યા. ભગવાન શિવ કહે છે કે હે દેવી, આ પ્રકારથી મેં તમને સ્ત્રીને માસિક ધર્મ પાછળનું કારણ અને રજસ્વલા સ્ત્રીને કયા કાર્ય નહીં કરવા જોઈએ એ જણાવી દીધું. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે સ્વામી, આજે તમે ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. હું પણ તમને વચન આપું છું કે જે પણ સ્ત્રી માસિક ધર્મ દરમિયાન પૂજાપાઠ કરશે કે પતિ સાથે સંબંધ બનાવશે તેના ઘરમાં હું ક્યારેય પ્રવેશ નહીં કરું. ભક્તો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.